આ તોફાનના કારણે નજીકમાં પાર્ક કરેલા ત્રણથી ચાર વાહનોને નુકસાન પહોંચ્યું હતું જેના કારણે સ્થાનિકોમાં ભય અને ગભરાટ ફેલાયો હતો પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું કે હંગામો મચાવનાર આ વ્યક્તિ અસ્થિર મગજનો હતો લોકોએ પરિસ્થિતિની ગંભીરતા સબ્જીને ધીરજ દાખવી તેને કાબૂમાં લીધો હતો અને તાત્કાલિક પોલીસ સહાય માટે એકસો પર પણ જાણ કરી હતી બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ સંભાળી હતી વ્યક્તિની માનસિક સ્થિતિની ધ્યાનમાં રાખી પોલીસે વધુ કાર્યવાહી માટે તત્કાળ આધાર સેવાની ટુકડી બોલાવી હતી પોલીસે જરૂરી કાર્યવાહી પૂર્ણ કરીને તે વ્યક્તિને સારવાર અર્થે આધાર કેન્દ્ર ખાતે ખસેડવાની વ્યવસ્થા કરી હતી પોલીસે સમગ્ર ઘટનાની નોંધ લઈ કાયદાનું પાલન કરાવતી કાર્યવાહી તપાસ હાથ ધરી છે બરોડ છે આપણે યુવા બોર્ડ સીધા દરવાર ટોકડી જે બાજુ પાગળ મેન્ટલ માણસ છે બધી મેન્ટલ માણસ છે